ડેરીના રાજકારણની વાત કરીએ તો બહુ ઓર્ગેનાઇઝ રીતે પાટીદારની મંડળીઓના મતાધિકાર રદ કરવામાં આવ્યા છે. પાટીદાર મતદારો હતા ત્યાં ખોટા પાવરનો ઉપયોગ કરી અને મતદાનના પાવર બીજાને આપવામાં આવ્યા છે. જેમાં ખાલી પાટીદાર નહીં, આખે આખી ડેરી પાટીદાર અને ઠાકોર સમાજનું પ્રભુત્વ હોવું જોઈએ. એની જગ્યાએ પાટીદાર કે ઠાકોર સમાજ ક્યાંય છે નહીં. છોકરાને સમજાવવા ચોકલેટ આપતા હોય એવી રીતે તમને ડિરેક્ટર પદો આપી દેવામાં આવ્યા છે. અને ખાલી આ પ્રશ્ન ડેરીનો નથી, આ પ્રશ્ન ગુજરાતની રાજનીતિનો છે. સહકાર ક્ષેત્રમાંથી તમારી રાજનીતિ ખતમ કરવાની બહુ મોટી સાજિશ ચાલી રહી છે. સહકાર ક્ષેત્ર પછી તાલુકા કક્ષાએ, પછી જિલ્લા કક્ષાએ અને પછી રાજ્ય કક્ષાએ. જો સમજશો નહીં તો ખતમ થઈ જશે. એટલે જ અમે કહીએ છીએ કે ઈડબ્લ્યુએસ લાગુ કરો. ઈડબ્લ્યુએસ જો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ થશે તો ખાલી પાટીદાર નહીં, બિન અનામત વર્ગનો પણ અમુક અધિકાર, રાજકીય અધિકાર જળવાયેલો રહેશે, રાજકીય પ્રતિનિધિત્વ જળવાયેલું રહેશે. એટલે આ તમામ સમાજોનું ગુજરાતની રાજનીતિનું બેલેન્સ જળવાઈ રહે એના માટેની ચિંતા છે, એના માટેની વ્યથા છે, એના માટેની પીડા છે. સમાજે જાગવાની જરૂર છે. ખોટા ઊંધા ચશ્મા પહેરીને ઊંધી વાતોમાં ના આવશો, ચ્વિંગમ ના ચાવશો. મલઈ બીજા ખાય, તમે જેને મલઈ સમજો તો એ ચ્વિંગમ છે. સમાજના પ્રતિનિધિના રૂપે તમને ખાલી ચ્વિંગમ પકડવામાં આવી છે, મલઈ ખાવાવાળા તમને ઓપરેટ કરે. મેં જે વાત કરી તે એ કોઈ એક ડેરીની ચૂંટણીના પ્રતિનિધિત્વની વાત નથી, પણ પાટીદારોના રાજકીય પતનની શરૂઆત કરવાની જે શરૂઆત થઈ છે, વાત મારી એ છે. અને મારી જે મુખ્ય માંગણી એ છે કે આવનારા દિવસોમાં ઈડબ્લ્યુએસ જો લાગુ કરવામાં નહીં આવે તો પાટીદારો ગુજરાતની રાજનીતિમાં ક્યાંય દૂર દૂર સુધી દેખાશે નહીં. અત્યારે જે લોકો માની રહ્યા છે કે અમે મલઈમાં ખૂંચાણા આપણને મળ્યું છે, આપણે શું કરવા ચિંતા કરવાની જરૂર છે? પણ નીચેથી તળિયું સાફ થઈ રહ્યું છે. એક પછીને એક ગ્રામ્ય કક્ષાએથી, તાલુકા કક્ષાએથી, જિલ્લા કક્ષાએથી અને સહકાર ક્ષેત્રેથી પાટીદાર સમાજનું રાજકીય અસ્તિત્વ ખતમ કરવાની બહુ મોટી સાજિશ ચાલી રહી છે. પાટીદાર સમાજે સમજવાની, જાગવાની, પાટીદાર સમાજે સમજવાની, જાગવાની જરૂર છે અને પોતાનું અસ્તિત્વ બચાવવા માટે પાટીદાર સમાજે હવે જાગૃત થવું પડશે. આપણે રાજકારણના યાચક નથી, આપણે ગુજરાતની રાજકીય દિશા નક્કી કરવાવાળા છે. યાચક ના બનશો. આ લડાઈ યાચક બનવાની નથી.
ગુજરાતની રાજનીતિમાં આપવાવાળા આપણે બનવાનું છે. ગુજરાતની રાજનીતિની દિશા બદલવાની. એની જગ્યાએ તમારું પોતાનું અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે, સમજવાની જરૂર છે. એટલે હું પાટીદાર સમાજને અપીલ કરું છું કે આવનારા દિવસોમાં ઈડબ્લ્યુએસ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ કરવામાં આવે અને પાટીદાર સમાજ પોતાનું રાજકીય અસ્તિત્વ બચાવવા માટે સંગઠિત થાય, સમજે, અવળા ચશ્મા પહેરીને અવળી લાઈને ના દોડે. બહુ ટૂંકા ગાળાની લાભમાં લાંબા ગાળે આખા સમાજનું અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે. જય સરદાર.